પેલો પાયો જે કયો આપણે પાયો કહેવાય, કાગબાપુ કહેતા પાયાનો પથ્થર, પાયાનો પથ્થરમાં હોય ને તો માતાજીઓ છે એ રૂપલની અને અમારી કુળદેવી જાળંધરી અને મોગલ માતાજી લીલા પાણીવાળી.
હા.
આ દેશમાં તો ભારત છે પણ વિદેશ સુધીમાં રાજભાઈ રાજભાઈ આજ થતો હોય ને તો એ ભગવતીની કૃપા છે.
હમ
અને હરિકૃપા તો હર કોઈ કૃપા, અને જો એક હરિવર કૃપા ન હોય પાતલ કે પૃથ્વીમાં બેઠું બોલાવે નહીં કોઈ, રામની ને ઈશ્વરની ભગવતીની દયા ન હોય તો કોઈને પ્રેમ જ ન આવે. આમ તો પરંપરા અમારી ગીરની છે, પણ એમાં આપણી સાંભળણથી નાનપણથી માનો કે આપણી ખબર હોય, બાકી તો ઉંમરમાં આગળ આગળ અમારે પરંપરા ગીરના જ છે.
હમ
પછી અમે ત્યાંથી મોટા થયા અને જે નાનપણથી માવતરો થઈ ગયા, પછી પરિવારની હારે રહેતા રહેતા લગ્ન પ્રસંગ થયા, આ દીકરા, પછી માલનો ધંધો રહ્યો.
હમ
હવે માલના ધંધામાં એક દીકરો ને દીકરીઓ ત્રણ ને ચાર, એક દીકરો ને ત્રણ દીકરીઓ, એક જ દીકરો ને ત્રણ દીકરીઓ.
તમારે કેટલા સંતાન છે? અચ્છા, કેટલા દીકરા? રાજભાઈ એક જ દીકરો?
પછી ઈ અમારે ભણાવવા પણ ઓછામાં ઓછું પચીસ કિલોમીટરની વિસાવદર ત્યાંથી થાય, એટલું જંગલને અંતર, ભણાવવાની કોઈ તેરી નહીં.
નહીં.
પછી હું કક્કા બારખડી નેકડી અને ચોપડી લઈને શીખેલો હતો, એટલે વાંચતા લખતા આવડે, એ મેં શીખાડ્યું છે.
હમ અચ્છા, એટલે હું તમને એવું તો તો રાજભાઈ પ્રાથમિક શાળાની સ્કૂલમાં કે ક્યારે ગયા જ નથી?
ભણેલા નથી, નહીં નહીં
કોઈ જગ્યાએ ભણવા કે પાઠ્યપુસ્તક ક્યારે વાંચ્યું જ નથી?
નહીં, મેં વચાવી એ જ વાંચ્યો છે.
તમે શું તૈયારી કરાવી રાજભાઈને ભણવા?
બસ એ એકડિયાની ચોપડી લાવ્યો અને હું મને આવડતું હતું, પછી એ વાંચે લખે અને હું એને કહું કે આ તારે તૈયાર કરી લેવાનો.
હા.
એ પણ ભેંસુમાં સંઘર્ષથી, એ એ જે રાજભાઈનું જે આ શિક્ષણ છે ને બહુ સંઘર્ષ વાળો છે.
હમ હમ
એકનો એક દીકરો ને અમે બાપ દીકરો ભેંસોમાં હોય, મારી પાસે ત્રીસ પાંત્રીસ ભેંસો હતી, બાપ દીકરો બે ભેંસોમાં હોય.
હમ હમ
અને પછી જ્યાં ભેંસું સરવાનું આવે ત્યાં એ લખે, પછી એ ભેગું કરે, એ મને પાછું બપોરના સમય સાંજે બે ભેંસો તઈ મને બતાવે, બાપા આપા આટલું આ લખ્યું છે અમારી ભાષામાં.
હમ હમ
પછી હું જોઈ લઉં, જો એમાં ખામી આવે તો પાછું પલટાવીને એને શીખવાનું.
હમ
એમ કરતા કરતા એને લખતા વાંચતા આવડી ગયું. અને બાકીની વધારાની જે કાંઈ કયો ને તો અમારી માં મોગલી માતાજી, મોગલી એનો થડો લીલા પાણી છે ત્યાં.
હમ
અને ચારણ કોઈ અગણો જ ન હોય, ચારણને કાંઈકનું કંઈક આવડતું હોય છે. એમાં આ છંદ ને ડુવા ને અહીંયા બોલે ને એ માતાજી એને એ થડાવાળી પર્સન થઈ ગઈ ને તો અંદરના કમાડ તો એ માતાજી ખોલ્યા અને અમારી કુળદેવીની કૃપા થઈ અને બાકીના રૂપાલા એના આશીર્વાદ છે. એટલે રાજભા રાજભા જે થાય એમાં મારી કોઈ બીજી કરામત કઈ છે.
પણ હું નમસ્કાર, હું જોગલનાથન, આપ જોઈ રહ્યા છો POSITIVE VAAT. મારી સાથે છે રાજભાઈ ગઢવીના પિતાશ્રી. રાજભાઈને તમે બહુ સાંભળ્યા છે, પરંતુ આજે હું તમને એના પિતાશ્રીને મળાવી. ગોવિંદભાઈ ગઢવી છે. આમ તો વર્ષો પહેલા નેહમાં રહેતા હતા, ગાંડી ગીરમાં, પણ આજે જુનાગઢમાં રહે છે. અને એમની જોડે વાત જાણીએ કે રાજભાઈ કઈ રીતે એમની કારકિર્દી બનાવી, કઈ રીતે ગીરમાંથી કાંઈ આજે દિલ્હી સુધી પહોંચ્યા. ગુજરાત અને દેશ આખું જાણે છે રાજભાઈને. ચાલો મળાવું હું તમને રાજભાઈના પિતાશ્રી ગોવિંદભાઈ ગઢવીને. જય માતાજી બાપુ, મજામાં?
જય માતા, જય માતાજી. અરે આનંદ આનંદ. પેલા કલ્પના ન હોય કે કેમ કે અમારા છોકરા ગાતા હોય ને એવું બોલતા હોય ને આવું તો હોય જ, તો એમ થાય કે ગાય છે ને હારા છંદવા બોલશે ને બસ આનંદ કરશે.
હમ હમ અચ્છા.
પણ એમાં પાછી આમાં કોકની પ્રેરણા જોઈએ, તો પ્રેરણા છે ને એ તો મા ભગવતીઓની છે.
હમ
બાકી શિક્ષણ જ્યાં નથી ત્યાં આટલે પલે જવું એ આપણા આપણે બનાવી લઈએ એ નથી. તમે છે તો ભણાવો દીકરાઓને, એમ થાય ખૂબ ભણાવશો પ્રોફેસર થાય, અમારે એ અપેક્ષા ન હોય, કારણ કે અમારે માલનું શીખાડવાનું હોય, વધી ગોતા બેરતા આવડે એ રેડી.
હમ પણ હું તમને એમ કહું કે રાજભાઈ કોઈ એક એક તમને એવું લાગ્યું કે આજ રાજભાઈ આ પ્રોગ્રામ કર્યો, લોકો એવું કીધું કે તમારા છોકરાનો પ્રોગ્રામ સારો ગયો, રાજભા રાજભા હિટ થઈ ગયા, એવો કોઈ પ્રોગ્રામ ગયો પછી તમને એમ થઈ ગયું કે હવે રાજભા માર્કેટમાં?
હા હા જી હા, એવો પ્રોગ્રામની પેલી શરૂઆતમાં ઝીણા જાડા પ્રોગ્રામ આમ નાતા સંબંધી નજીકમાં તમે બોલાવો ને અહીંયા પ્રોગ્રામ કરે, એ કોઈ બસો રૂપિયા સો રૂપિયા ભેટ આપે એને પાંચસો રૂપિયા સુધી અને વખાણે ને પછી કે તમારો છોકરો સારું બોલે છે એવું કીધા કરતા.
હા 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 હા
એમાં રૂપલ માતાજી પ્રગટ થયા બે હજાર એકમાં અને મેં સેવા માટે અહીંયા પંદર દી મોકલ્યો.
હા
એ આપણી નાતી રિવાજી કે તારે એનું કામ કરાવવાનું.
બરાબર.
પછી અહીંયા છંદવા આવડતા હતા ને બોલતો, એ બધાને પ્રિય લાગ્યો, પછી કામ પડતું મુકાયું સમાજે અને એને ગાવાનું શરૂઆત અહીંયા ખૂબ ગાયું.
હા હા
પછી જે અહીંયા આવે રૂપલાઈનો મોટો બહુ યજ્ઞ થયો હતો બે હજાર એકમાં, તે જેટલા સાંભળ્યા હતા ને એ મંડા કેવા ગયા છોકરાને લેતા આવજો.
હા હા
અને પછી મને એવો વિચાર થયો કે રૂપલ માને શરણે ગયો છે અને આ આગળ વધ્યો છે તો માતાજી એને દયા કરશે અને હવે એને જવા દો, નકર રાજભાઈ ક્યાં મુસાફરી નથી કરી, કોઈ દી ગામતરાનો શોખ નહીં, એવો એ અલગારી સારણ છે.
હમ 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 નહીં, હમ
નાનપણથી મને કોઈ દી નથી કીધું આપા મારે ફલાણા ઠેકાણે લગ્નમાં હતા, એ કોઈ દી માગણી નથી કરી.
નહીં.
પણ આ કરી મને કે આપા મારે રૂપલાની હારે કોક કે ને તેથી મને જવા દેજે. મેં તારે છૂટ. એ રૂપલાઈ ભેગો ત્રણ વર્ષ સુધી જેમ આપણે હીરામાં એન્ટ્રી કરીને એમ રૂપલાઈમાં લઈ ગયા અને અહીંયા ભેગો ફર્યો.
હમ
અને નાગબાઈમાં એ આહાડી બીજ ઉજવાય છે, અહીંયા એ બીજ ઉજવવાની હતી.
હમ
રૂપલાઈ ને હાલી રાજભાઈ બે રામપરાથી ગયા.
હમ
એ નાગબાઈ માને ભેળિયાનો ધાબળો એ ભેળિયો સડાવે અહીંયા થડા ઉપર, એ ભેળિયો નાગબાઈ માનો ભેળિયો રૂપલ માને ઓઢાયો.
હા હા
અહીંયા એક જેવા બાપુ પૂંજારી હતા, એ આજે ઉપ થઈ ગયા.
હમ
એ ભેળિયો ઓઢાડ્યા ભેગો રૂપાલાઈ પોતા માથેથી લઈને રાજભાને આમ કરીને આમ ઓઢાડી દીધો અને કીધું કે આજથી રાજભા એવું લખશે કે જે કોઈ ન લખે એવું એ આ રૂપલ માના પ્રતાપ છે, એનાથી આ ઉજળા છે.
હમ
અને આપણે હજારો વાર નહીં પણ કરોડો વાર રૂપલને વંદન કરીને જોગમાં એનો આધાર છે, બાકી કઈ અમારી શિખામણ નથી.
પણ
અમારા પોશાકમાં ઓપન સોનો પહેરીને ખંભે લાકડી લઈ અને ગીરમાં તેર કિલોમીટર ખાંભડા નેસ થાય ત્યાં સુધી તો હાલી જ જતો.
હા
ત્યાં કણે વ્યવસ્થામાં રહે ને આમ ઓલા પહેરીને જભોન જાય તો દીપડો થોડો છોડે, એને કલાકારની જરૂર ન હોય, એને લાકડીની જરૂર પડે.
હા
પછી ગામના પાદર આવે ત્યાં નજીક એક લાકડીના જુવામાં હતાડી દે, પછી દુધાળા આવીને જોડ બદલાવી નાખે.
હા હા.
વ્યવસ્થિત કલાકારની જોડ પહેરી લેલું, ઓલો ઠેલીમાં નાખી દે. એ રીતે સંઘર્ષમાં છ વર્ષ રાજભાઈ પ્રોગ્રામ કર્યા
ઓહ, બહાર નીકળે પછી કપડા ચેન્જ કરે, છ કે ચાર વર્ષ આવી રીતે કરી.
પેલા. હા હા, પછી ટુ વ્હીલ લીધી,
હા, પેલે કઈ ટુ વ્હીલ લીધી?
પેલી વેલી ટુ વ્હીલ લીધી અને ટુ વ્હીલમાં વરહદી પ્રોગ્રામ કર્યા.
હા.
પછી એક દરબાર છે, મારા મિત્ર છે, અને અમે અમારે તમારા આયર મામાનો મામા ભાણેજનો સંબંધ છે, એવો કાઠી દરબારનો છે.
હમ હમ
તો બાબલુભાઈ પાદરગઢ વાળા એ પણ મને કે આ રાજભાને મારી ગાડી હોપો, એટલે એ ફોર વ્હીલ અલ્ટો હતી, તો એ એને છ મહિના મફત કે ભાંગી જાય તો અહીંયાથી ભંગાર દઈ દે તું તારે હાથ.
હા હમ હા
પેલી વેલી શરૂઆતમાં શીખવાની અહીંયા.
હમ
અને પછી જે જોગમાયાની દયા થઈ ગઈ, છ મહિનામાં મેં કીધું ભાઈ હવે આપણે લઈ ભગવાને દીધું આપણે લઈ લઈએ, જેન લીધી પેલી.
હમ હમ
અને પછી અહીંયાથી શરૂઆત થઈ. અને આજ આટાણે જે કઈ ટોશી હોય તો એ આ બધાની દયા કહેવાય, પબ્લિકને સહાના હોય તો વધે, પણ મેન વાત એ છે ભગવતી વિના કોઈ દી ભગવાન મળતો નથી.
હમ
પેલો પાયો જે કયો આપણે પાયો કહેવાય, કાગ બાપુ કહેતા પાયાનો પથ્થર, પાયાનો પથ્થરમાં હોય ને તો માતાજીઓ છે એ રૂપલની અને અમારી કુળદેવી જાળંધરી અને મોગલ માતાજી લીલા પાણીવાળી.
હા
આ દેશમાં તો ભારત છે, પણ વિદેશ સુધીમાં રાજભાઈ રાજભાઈ આજ થતો હોય ને તો એ ભગવતીની કૃપા છે.
હમ
અને હરિકૃપા તો હર કોઈ કૃપા, અને જો એક હરિવર કૃપા ન હોય, પાતલ કે પૃથ્વીમાં બેઠું બોલાવે નહીં કોઈ, રામની ને ઈશ્વરની ભગવતીની દયા ન હોય તો કોઈને પ્રેમ જ ન આવે. આ પ્રેમ છે ને એવો છે, પાંગળો છે.
પછી અમારા પત્રકાર મિત્રો તમારા નેહડામાં જતા હોય કે ત્યાં બહુ સ્ટ્રગલ વાળી લાઈફ છે, શિક્ષણ નથી, પાણી નથી, લાઇટ નથી, તો તો લોકોને કઈ રીતે આમ તમે તો એટલા વર્ષ
જી વાહ વાહ, નથી. હા, બસ બધું સંગ્રહથી શીશીન પાણી કુવામાંથી રાંધવાના દોરડે ડબ્બામાં બાંધી શીશવાનું, શીશીને બે ડબ્બાની કાવડ ભરવાની, એ પુરુષને હારવાનું.
હમ
બાયું હોય તો મોટી મોટી ગોળીઓ હોય, પંદર પંદર વીસ વીસ લીટર પાણી સામે એ બબે ગોળીઓ લઈ અને મારી દીકરીઓ પાણી ભરતી.
હમ ઓહો.
હા, અને અહીંયા ભેંસુને અમારી ભેંસું એવી હોય નદીમાં બેઠી હોય ને પાણી ન પીએ, અહીંયાથી ઉઠીને આવે ને ઘેરે આવેડામાં પાણી પીવે, એ હારીને ભરીને પાવું પડતું.
હમ
અને એ અત્યારે બીજા પાય છે, અમારે પછી સમય પ્રમાણે માલ કાઢી નાખ્યો છે, અત્યારે માલ નથી રાખ્યો. મારો નાનો ભાઈ છે અહીંયા ગીરમાં જ રહે છે, એના પાસે બે છે ત્રણ સાઠ.
તો ન્યા ઓહ,
હા, અને એ પણ એમ જ રહે. હવે વ્યવસ્થા થઈ ગઈ, મશીનથી પાણી આવી જાય.
તો પણ ન્યા માની લો ટાવર કે આજની તારીખે કરું
નહીં અટાણે કઈ નહીં, ટાવર અહીંયા લાગે જ નહીં.
તો ત્યાં કમ્યુનિકેશન કઈ થતું નથી, વાતચીત માટે કે તમારે મારે ઇન્ફોર્મેશન આપવી હોય તો ત્યાં કઈ રીતે છે?
ઈ બસ વાયા વાયા જાય આપણે તો કઈ ઈ અહીંયાથી નીકળે.
હમ
હવે મોબાઈલ બધા રાખે છે, એ પાછા કવરેજમાં નેટવર્ક જ્યાં આપણો લાગતો અહીંયા નીકળે ને ત્યાં એને પછી મેસેજ પડે, મેસેજ પડે એટલે એમ થાય કે આ મામા એ તમારું નામ
હા હમ જોગલ મામા
જોગલ મામા નો ફોન આવેલો છે, તો પછી મારે એ નેટવર્કમાં આવીને કરવાનો, તમારો ભલે બે દી પહેલાનો એમાં મેસેજ પડે તો એ જાણ થાય.
હમ અચ્છા, બાકી નો થાય.
ના નહીં, અહીંયા ગણે તો તપેશ્રી ભજન કરે એવો જગ્યા છે લીલા ભણી તો.
પણ એમને તો તમને આ તો તમે સિટીમાં રહ્યો છો, હું તમારો બંગલો જોઉં છું, બરાબર?
હા, અત્યારે
તો ત્યાં તો નેચરલ રહેતા, કુદરતને ખોળે, પ્રકૃતિ હતી, તો આમ તમને એવું કેવું લાગે તમને?
ખોળે ખોળે મને અહીંયા આમ આનંદ. અને માણસ કીધું છે કે જ્યાં આર્થિક ધંધો વેપાર હોય અહીંયા માણસને શાંતિને રહેવું જરૂરી છે, તો એના માટે જ આ મને અનુકૂળ, બાકીનું નહીં.
હા,
હું બે દી ઘરે એક ધારો કોઈ દી રહ્યો નથી.
નહીં,
હું જંગલમાં, વાડીઓમાં, ખેતરોમાં, સમાજમાં બસ એ ઘુમ્યા કરું. બાકી અહીંયા પાંચ દી સુધી હું રહું તો મને કાંઈક નું તબિયત મોડી પડી જાય, મને ગમે નહીં એમ.
બરાબર.
હા હા, આપણું ઘર છે, આપણે નકારાય નહીં, પણ એ રીતે આમ ફાવે નહીં.
હમ
હવે આ રીતે પાંચ જણા હોય તો મને મને મજા આવે. લ્યો, આપણામાં આવા પાંચ જણા હોય નહીં, તમે છો ઘડીક ભર પછી મહેમાન તો હોય જવાના, પછી તો આપણે શું કરવાના?
હમ
આપણે ને ટીવી બે હોય ત્યાં.
પછી તો પણ આમ રાજભા વિદેશમાં જાય, પ્લેનમાં જાય, પપ્પા હું લંડન ગયો કે આમ ગયો, હા, તો તમને એમ દિલથી એવું થાય કે ખરેખર મને ગર્વ છે કે મારો છોકરો એટલી પ્રગતિ.
હા જરૂર, હા સો ટકા એ તો હોય ને, અને એ હોવો જોઈએ એવું પણ મારી માગણી છે. મારે છે એમ નહીં, મારે તો છે જ.
હમ
મને જે કઈ ભગવાનની બુદ્ધિ આપી, સમજણ આપી કે આ દીકરો જે સારો છે તો મારો હું માધ્યમ બન્યો, હું એનો બાપ છું ઈ.
હમ હમ હમ
અને દુનિયાને જો આટલી શિક્ષણની જે સમજણ આપે છે એવી અપેક્ષા હવને હોવી જોઈએ.
હમ
અને બીજાનો પણ દીકરો જો બિઝનેસ કરવા માટે કદાચ વિદેશ વિદેશ જતો હોય તો એને રોકવો ન જોઈએ, એ છાતીની હિંમત હોવી જોઈએ.
હમ
અને અગર મને ઘણા કહેતા તારે એકનો એક દીકરો ને પાંત્રી ભેહું ને શું કરવા ક્યાં જાય ને આમ થાય. મેં કીધું જિંદગી છે ને એ ઈશ્વરી ગતિ છે, એમાં કોઈ મેખ મારે નહીં, તો એને એ કરવા દેવું જોઈએ.
હમ હમ
કોઈનો વેગ ભાંગવો એ વાજબી નથી. આવો મારી મનની સમજણ આવી ખરી.
મારે તમને બીજું પૂછવું, અત્યારે ના સિટીમાં નાના નાના બાળકો હોય ને તો એના છોકરા કલાકાર બને, કંઈક આગળ નીકળે, એના માટે મા બાપ બહુ મહેનત કરતા, પણ તમે તો એટલું ભણેલા નહીં, બરાબર?
હમ હા, બને બને બને, બહુ મહેનત કરે. હા,
એટલું અક્ષર જ્ઞાન નથી, કોઈ દી સ્કૂલે ગયા, બરાબર?
નથી ગયા.
પણ એ વાલીઓના પોતાના સંતાનો કંઈક આગળ નીકળે એની માટે મહેનત કરતા હોય, પણ એ તમે એ બાબતમાં શું માનો કે એ સંતાનો આગળ નીકળે, મા બાપ મહેનત કરતા હોય, બરાબર, એ વાલીઓ માટે કઈ કહેશો, મા બાપ માટે કઈ કહેશો કે ભાઈ તમે આ છોકરા પ્રગતિ કરશે કે તો કલાકાર બનશે તો શું કરવું જોઈએ, શું ન કરવું?
હા હા હા, જરૂર જરૂર. એમાં છે ને જે જે બિઝનેસ ઉપર એની એની લાગણી હોવી જોઈએ, પોતાની છોકરાની કે દીકરીની, ઈ લાગણીમાંથી જાતો હોય ને એને થોડીક આપણે સહકાર દેવો, આ જરૂરિયાત છે.
અચ્છા, હા હા હમ
પછી જ્ઞાતિ એ એક માધ્યમ વસ્તુ છે. જ્ઞાતિ બધી ઈશ્વરની માયા છે, કોઈ જ્ઞાતિ ઊંચ નીચ નથી.
એમ
કર્મથી પ્રધાન બને છે. કર્મ હારા કરવા પછી ગમે એ વર્ણ હોય એનાથી કોઈ વાંધો નથી.
હમ
એક આપણા વાળા દ્રવ છે એ નિભાવે, હવ હવને ખબર હોય કે આપણે વાળો નિભાવવો જોઈએ.
બરાબર, હા,
બાકી જ્ઞાતિ કોઈ નબળી નથી. આ રોહિદાસ સમાજને હજારો વાર વંદન હું કરું છું. આ સરસઈમાં થયા, જ્યાં અહીંયા કુંડમાં ઘી નામે દ્વારકા નીકળે એવું તો આપણે નથી કર્યું.
સાચી વાત.
તો આપણે એને નબળા ન કહી શકીએ.
બરાબર.
હા, એમ એટલે હવ હવના કામ કર્તવ્યને વંદન.
હમ
અને આગળ જેમ દીકરા દીકરી જાય સારું શિક્ષણ આપે.
હમ
હા, એ કેવું કે કોના પાસે બેહવાનું, કોના પાસે ન બેહવું, કોના પાસે રહેવું, એ માવતરની ફરજ છે. એને શિક્ષણ એવું આપવું એ માવતરની પ્રેરણા છે.
હમ
ખોટી રીતે ક્યાંય ન રોકાવું. બેનપણીઓને જે આટાના ગર્લફ્રેન્ડને અર્લફ્રેન્ડને કરે છે એમાં પછી ધક્કો મારે છે હૃદય એનો, પેલા એને ભૂલ થઈ જાય છે.
હમ હમ
એમાં વિચારી આપણે કહીએ ને કે ગરણે ગાળીને પાણી પીવું, એમાં વિચારવું આપણે કોણ છે, ઈ કોના દીકરા દીકરી છે, અને આપણે શું કરવું જોઈએ એ વિચારી અને ગમે ત્યાં સુધી ટોસી ન જાય ને ત્યાં સુધી અધૂરું કહેવાય.
અચ્છા. ભાઈ ગઢવી એ રાજભાઈના પિતાશ્રી છે. એમને બહુ સરસ વાત કરી કે ભાઈ પોતે બહુ શિક્ષિત નથી, પણ મને એમ છે કે જિંદગીના અનુભવ એની પાસે જાજા છે અને કદાચ એના જ લીધે આજે માર્કેટમાં બધું ચાલે છે. આપણે ભગવાન પર પ્રાર્થના કરીએ કે એમનું તબિયત સારી રહે, તંદુરસ્ત રહે અને સમાજમાં ઉપયોગી કામ કામ કરે એ માટે બહુ જરૂરી છે.
બસ ઈ સારું.
બસ આટલું જ. અમારી વાત બીજા ગુજરાતી સુધી પહોંચી જાય તે માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય જય ગરવી ગુજરાત.